Hello guys, good afternoon. દિવસના વાગી ગયા છે 12:30 અને મમ્મીએ રસોઈ કરી લીધી અને હું અને આધ્યા જાય છે બેબી સાવરમાં. મારા ફ્રેન્ડનું બેબી સાવર છે, તો આજનો વ્લોગ એન્ડ તક જોઈજો, મજા આવશે.
नहीं, રાઈસ.
હા, નીચે હોટલ છે ત્યાં રાઈસ બાઉલમાં છે અને મસ્ત વ્લોગ આજનો રહે છે, તો એન્ડ સુધી જોઈજો. તો પહેલે એકવાર લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો પ્લીઝ. ઓડિશાના ભુવનેશ્વરના વેધરની વાત કરીએ તો એકદમ સુંદર વેધર છે. વાદળ પણ નથી. સવારે ફોગ બહુ હતો, એકદમ ક્લીન થઈ ગયું છે અત્યારે અને ગરમી પણ નથી, ઠંડી પણ નથી. આજનું કાંઈક ટેમ્પરેચર 14થી 16ની વચ્ચે છે. તો આવું વેધરમાં બહુ મજા આવે પાર્ટી કરવાની. હાય. બેબી શાવરની તૈયારી ચાલે છે. બધા લોકો આવી ગયા છે, બસ થોડાક જ બાકી છે. કેટલા બધા લોકો આવી ગયા છે અને ફોટો સેશન શરૂ હો ગયા હે. બધા લોકો આવી ગયા છે સરસ સરસ તૈયાર થઈને. કેક કાપવાની તૈયારી. કેકનું ટેબલ પણ આવી ગયું છે અને અહીંયા સૂપ પણ ચાલુ કરી દીધું છે અને આધ્યાને સ્ટાર્ટર પણ લઈ લીધું છે. ફોટો સેશન અડધી કલાકથી ચાલુ છે પણ હજી ખતમ નથી થયું. હાય, મેરી ફ્રેન્ડ આવી ગઈ છે બંને. આ દોનો કા બેબી. પણ ચાલુ કરી દીધું. શું બેટા? સોસ સોસ આ રહ્યો, એ ફિનિશ કર ચલ. બેબી શાવરની વિધિ સ્ટાર્ટ હો ગઈ.
पहले आंटी कर लेंगे, उसके बाद हम लोग कर लेंगे।
यहाँ अभी केक कटिंग हो रहा है। કેક કપાઈ ગઈ છે અને બેબી શાવરનું એન્ડ બી થઈ ગયું છે.
ખાવાનું પણ ચાલુ થઈ ગયું છે. વાગી ગયા છે સાંજના 4 અને અમે આવી ગયા બેબી સાવરમાંથી ઘરે. એમ કે 3 વાગે આવ્યા હતા ઘરે, આવીને સુઈ ગયા હતા. અને હવે જાઉં છું હું આધ્યાને ટ્યુશનમાં મૂકવા. હા ચલો આધ્યા ચલો. એ ચોકલેટ ક્યાં એની ચોકલેટ? આવીને ખા જાય. ચપ્પલ પહેર. ચલો. બેબી સાવર હતું ત્યાં બધા લોકો આવ્યા હતા, તો હજી ઓલા લોકો વहाँ પહોંચાશે ને अभी ये लोग फोटो खींच रहे हैं।
Hello.
1 घंटा से मैं 3 बजे घर पे आ गई। <laughs> ये भी यूट्यूबर है, क्या नाम है?
Hi, please like, share and subscribe my channel, and my channel name is Anshul Shanky 15.
चलो उसको भी थोड़ा सब्सक्राइब कर दो प्लीज।
हाँ प्लीज।
વાગી ગયા છે રાતના 7 અને જમવાની બનાવવાની તૈયારી થઈ ગઈ છે ચાલુ. જો અહીંયા મમ્મી ધનિયા, મેથી, ફુદીનાઓ, કેમ કે રોજ સવારે જ્યુસ પીએ છીએ. આમાં મૂકી દીધી છે ખીચડી અને શાક પણ બની ગયું છે સેવ ટમેટાનું અને લોટ પણ બંધાઈ ગયો છે સરસ મજાનો. અને અહીંયા મમ્મી શું કરો છો મમ્મી તમે?
પાલક.
પાલક રેડી કરે છે સવારે જ્યુસ માટે, નહીં?
હા,
રોજ સવારે જ્યુસ બનાવી મજા આવે ને પીવાની?
બહુ મજા આવે.
હા, શું હોય એમાં ખબર તમને? શું નાખું છું?
ફુદીનો, બીટ અને આમળા, ધનિયા અને
હા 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 પાલક,
પાલક, કોથમીર.
હા ધનિયા તો કીધું ને?
હા, ધનિયા કીધું કે
હા,
આવી ગયું એટલે લીંબુ.
ગાજર અને લીંબુ ને આદુ.
હા,
તો 4-5 દી થયા, એમ તો 8-10 દિવસ થયા ચાલુ કર્યું છે, કંઈ એમાં 2-3 વસ્તુ જ નાખતા, પણ આ બધું ગ્રીન ગ્રીન છે જે એ 4-5 દી થયા ચાલુ કર્યું છે. અહીંયા મારી ગુડિયા રાણી શું કરે છે?
Drawing.
Hello.
Hello.
આધ્યાને ડ્રોઈંગનો બહુ શોખ છે નહીં આધ્યા? શું કરસ તું?
I drawing કરું છું.
હા, આજે બહુ સરસ પાલક લઈ આવ્યો છો. તો હવે મળીએ અડધી કલાક પછી. જમવાવાળા હજી કોઈ આવ્યા નથી.
રોટલી બાકી.
હા, રોટલી બાકી છે, 7:30 8 વાગે જમીશું. અને હું મારું મિશન ચાલુ જ છે એમ. બ્લાઉઝ બનાવું છું એક આંટીનું અને મમ્મી બનાવે છે રસોઈ. તો હવે મળીએ થોડી વાર પછી.
Tere sapno ka sansaar sawarne wala hai, suna hai aasmaan se chaand utarne wala hai, apne aangan mein.
सितारों को सजाए रखना, अपनी गोद में बहारों को बिछाए रखना। हाँ, एक नन्हा सा मेहमान आने वाला है। नन्हा सा मेहमान आने वाला है। तेरे सपनों का संसार संवरने वाला है, सुना है आसमां से चांद उतरने वाला है। अपने आंगन में सितारों को सजाए रखना, अपनी गोद में बहारों को बिछाए रखना। हाँ, एक नन्हा सा मेहमान आने वाला है। नन्हा सा मेहमान।